મિત્રો, ઈશ્વરે આપણને આ માનવ દેહ આપ્યો છે, જે એક અદ્ભુત યંત્ર છે. પણ તમે ક્યારેય વિચાર્યું છે કે આ યંત્રનો સૌથી મહત્વનો પાયો કયો છે? એ છે આપણા પગ. જરા કલ્પના કરો, સવારે પથારીમાંથી ઉઠો ત્યારથી લઈને રાત્રે સૂવો ત્યાં સુધી આ બે પગ આખા શરીરનો બોજો ઉઠાવે છે. આપણે સુખમાં હોઈએ, દુઃખમાં હોઈએ, દોડતા હોઈએ કે કામ કરતા હોઈએ, આ પગ નિરંતર આપણો સાથ આપે છે. પરંતુ દુઃખની વાત એ છે કે આપણે આપણા ચહેરાની સંભાળ લઈએ છીએ, વાળની સંભાળ લઈએ છીએ, કપડાની સંભાળ લઈએ છીએ, પણ જે પગ આપણને આખી દુનિયા ફેરવે છે તેની આપણે સૌથી વધુ અવગણના કરીએ છીએ. અને એટલે જ આજકાલ ચાલીસ વર્ષ વટાવ્યા પછી અને હવે તો પચીસ ત્રીસ વર્ષના યુવાનોમાં પણ પગને લગતી ગંભીર સમસ્યાઓ જોવા મળે છે. ઘણીવાર મારી બહેનો મને આવીને કહેતી હોય છે, શારદાબેન, આખો દિવસ રસોડામાં ઊભા રહીને રસોઈ તો બનાવી લઈએ, પણ રાત્રે જ્યારે પથારીમાં પડીએ ને ત્યારે પગના તળિયા એવા બળે છે જાણે કોઈએ નીચે આગ ચાપી હોય. તો વળી કોઈ ભાઈ કહેશે, બહેન, ઓફિસમાં ખુરશી પર બેઠા હોઈએ અને ઊભા થવા જઈએ તો પગ જમીન પર મંડાતો નથી, જાણે પગમાં જીવ જ ન હોય એમ સૂન થઈ જાય છે. શું તમને ક્યારેય એવું થયું છે કે રાત્રે ગાઢ ઊંઘમાં હોય અને અચાનક પગની પિંડીમાં એવો ગોટલો ચડી જાય કે તમે ચીસ પાડી ઉઠો, અથવા તો પગમાં સતત ઝંઝણાટી થયા કરે, જાણે કે અંદર કીડીઓ ચાલતી હોય? જો તમારો જવાબ હા છે તો મિત્રો, આજનો આ એપિસોડ તમારે એક સેકન્ડ પણ સ્કીપ કર્યા વગર જોવાનો છે, કારણ કે આજે આપણે માત્ર ઉપર છેલ્લી વાતો નથી કરવાના, પણ મૂળ સુધી જઈને આ સમસ્યાને જડ મૂળથી ઉખેડી ફેંકવાની વાત કરવાના છીએ. હવે ઈલાજ જાણતા પહેલાં રોગને ઓળખવો બહુ જરૂરી છે. આપણે ગુજરાતીમાં કહેવત છે ને કે રોગનું મૂળ પકડાય તો જ ઈલાજ સાચો થાય. આપણા પગમાં જે આ તકલીફો થાય છે, દુખાવો, સોજા, કળતર કે ઝણઝણાટી, એની પાછળ મુખ્ય બે કે ત્રણ કારણો જવાબદાર હોય છે. ચાલો હું તમને એકદમ સરળ ભાષામાં સમજાવું. પહેલું કારણ છે બ્લડ સર્ક્યુલેશન, એટલે કે લોહીનું પરિભ્રમણ. આપણા હૃદયનું કામ છે લોહીને પંપ કરવાનું. જ્યારે હૃદય લોહી ફેંકે છે ત્યારે એ ગુરુત્વાકર્ષણની મદદથી નીચે પગ સુધી તો આસાનીથી પહોંચી જાય છે. પણ હવે વિચારો, એ લોહીને પાછું ઉપર હૃદય સુધી આવવાનું છે ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ દિશામાં. આ કામ માટે આપણી પગની નસોમાં નાના નાના વાલ્વ હોય છે. જ્યારે આપણી ઉંમર વધે અથવા આપણે એકધારા ઊભા રહીએ કે બેસી રહીએ ત્યારે આ વાલ્વ નબળા પડી જાય છે. પરિણામે ગંદુ લોહી ઉપર આવવાને બદલે નીચે પગમાં જ જમા થવા લાગે છે. આને કારણે પગમાં સોજા આવે છે અને નસો ઉપસી આવે છે, જેને ડોક્ટરો વેરીકોઝ વેઇન્સ કહે છે. બીજું કારણ છે વાયુ દોષ. આયુર્વેદ મુજબ જ્યારે શરીરમાં વાયુ વધે છે ત્યારે તે સાંધાઓ અને નસોમાં ભરાઈ જાય છે. આ વાયુ જ્યાં જ્યાં ફરે ત્યાં ત્યાં વેદના કરે. રાત્રે થતી ઝણઝણાટી મોટા ભાગે આ વાયુના પ્રકોપને કારણે હોય છે. ત્રીજું કારણ, પોષક તત્વોની ઉણપ. મેગ્નેશિયમ, પોટેશિયમ અને વિટામિન બી ટ્વેલ્વ. જો તમારા શરીરમાં આ તત્વો ઓછા હોય તો સ્નાયુઓ ખેંચાવા લાગે છે. આપણે શું કરીએ? દર્દ થયું એટલે મેડિકલ સ્ટોર પર ગયા, પેઇન કિલર લીધી અને ખાઈ લીધી. મિત્રો, હાથ જોડીને વિનંતી કરું છું, આ પેઇન કિલરની આદત પાડશો નહીં. આ દવાઓ તમારા મગજને ખોટો સંદેશો આપે છે કે દુખાવો મટી ગયો, પણ અંદરથી તો નસો વધારે ડેમેજ થતી હોય છે. ઉપરથી કિડની અને લીવર પર જે અસર થાય એ અલગ. તો પછી રસ્તો શું? રસ્તો છે આપણી પ્રાચીન પરંપરામાં, રસ્તો છે આપણા રસોડામાં. આજે હું તમને જે ઉપાય બતાવવા જઈ રહી છું એ વર્ષોથી આપણા વડવાઓ વાપરતા આવ્યા છે. આ ઉપાય માટે તમારે હજારો રૂપિયા ખર્ચવાની જરૂર નથી. આપણે માત્ર બે મુખ્ય ઔષધિનો ઉપયોગ કરવાનો છે. હું આને વસ્તુઓ નહીં પણ ઔષધિઓ કહીશ, કારણ કે એમના ગુણ જ એવા છે. ઔષધિ નંબર એક, કપૂર. હવે અહીં ધ્યાન આપજો, બજારમાં બે પ્રકારના કપૂર મળે છે. એક પેલું ચોરસ કે ગોળ ટીકડીવાળું, જે આપણે આરતીમાં સળગાવીએ છીએ. મિત્રો, એ મોટે ભાગે સિન્થેટિક હોય છે, જેમાં કેમિકલ અને મીણ હોય છે. આપણે શરીર માટે એનો ઉપયોગ નથી કરવાનો. આપણે ઉપયોગ કરવાનો છે ભીમસેની કપૂરનો. આને કાચા કપૂર અથવા દેશી કપૂર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ તમને આયુર્વેદિક સ્ટોર પર સ્ફટિક એટલે કે સાકરના ગાંગડા જેવા રૂપમાં મળશે. શા માટે ભીમસેની કપૂર જ? ભીમસેની કપૂરનો ગુણધર્મ છે કે તે ચામડીમાં ઊંડે સુધી ઉતરી શકે છે. તે શીતળ છે છતાં ગરમાવો આપે છે. તે એક કુદરતી એન્ટી ઇન્ફ્લેમેટરી છે, એટલે કે સોજા ઉતારનારું. જ્યારે આ કપૂર ગરમ પાણીમાં ભળે છે અને તેની વરાળ તમારી ત્વચાને અડે છે, ત્યારે તે તમારી સાંકડી થયેલી નસોને પોળી કરે છે, જેથી અટકેલું લોહી ફરીથી દોડતું થાય છે. દુખાવાને શોષી લેવાનો અદ્ભુત ગુણ આ કપૂરમાં રહેલો છે. ઔષધિ નંબર બે, લીંબુ. તમને થશે કે શારદાબેન, લીંબુ તો શરબત માટે હોય, એ પગમાં શું કામ કરશે? મિત્રો, લીંબુ એ માત્ર સ્વાદ નથી, એ સાઇટ્રિક એસિડ અને વિટામિન સીનો પાવર હાઉસ છે અને સાથે તેમાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય છે. જ્યારે આપણે ગરમ પાણીમાં લીંબુ નાખીએ છીએ ત્યારે તે એક ડિટોક્સ વોટર બની જાય છે. તે તમારી પગની ત્વચાના મૃત કોષોને દૂર કરે છે. સૌથી મહત્વનું કામ, તે તમારા રોમ છિદ્રોને ખોલે છે. સમજો, કપૂર એ દવા છે અને લીંબુ એ દરવાજો ખોલવાનું કામ કરે છે. લીંબુ રોમ છિદ્રો ખોલશે તો જ કપૂરનો અર્ક નસોની અંદર સુધી જઈ શકશે. આ બે વસ્તુઓનું કોમ્બિનેશન જ્યારે ગરમ પાણી સાથે મળે છે ત્યારે તે એક જબરદસ્ત પેઇન રિલીફ થેરાપી બની જાય છે. હવે બહુ ધ્યાનથી સાંભળજો. ઘણા લોકો મને કહે છે કે બેન, અમે કર્યું પણ ફેર ન પડ્યો, કારણ કે એમણે કરવાની રીતમાં ભૂલ કરી હોય છે. આ માત્ર પગ બોળવાની ક્રિયા નથી, આ એક થેરાપી છે, એક પ્રક્રિયા છે. ચાલો સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. તૈયારી. સૌથી પહેલાં તો સાંજના સમયે જ્યારે તમારું બધું કામ પતી જાય ત્યારે આ પ્રયોગ કરવાનો છે. ટીવી બંધ કરી દો, મોબાઈલ સાઈડમાં મૂકી દો. આ પંદરથી વીસ મિનિટ માત્ર તમારા શરીર માટે છે. સ્ટેપ નંબર એક, પાણીનું તાપમાન. એક મોટા પહોળા ટબમાં કે ડોલમાં ત્રણથી ચાર લીટર પાણી લ્યો. હવે આ પાણીને ગરમ કરો. કેટલું ગરમ? આ બહુ મહત્વનું છે. પાણી એટલું ગરમ હોવું જોઈએ જે તમારા પગ સહન કરી શકે, પણ નવ શેકા કરતાં થોડું વધારે ગરમ હોવું જોઈએ. જો પાણી ઠંડુ હશે તો નસો ખુલશે નહીં અને જો બહુ ઉકળતું હશે તો ચામડી બળી જશે. આંગળી નાખીને ચેક કરી લેવું. સ્ટેપ નંબર બે, મિશ્રણ તૈયાર કરવું. હવે આ ગરમ પાણીમાં એક આખું મોટું પાકું લીંબુ કાપીને નીચોવી દો. લીંબુની છાલ પણ પાણીમાં જ નાખી દેવી, કારણ કે છાલમાં પણ તેલ હોય છે. ત્યારબાદ ભીમસેની કપૂરનો એક મધ્યમ કદનો ટુકડો, લગભગ ચણાના દાણા કરતાં થોડો મોટો લઈ તેને હથેળીમાં કે વાટકીમાં મસળીને પાવડર કરી લ્યો. આ પાવડર પાણીમાં નાખો. જેવું તમે કપૂર નાખશો એટલે એક દિવ્ય સુગંધ આવશે. આ સુગંધ શ્વાસમાં લેવાથી તમારું મગજ શાંત થશે અને તણાવનું લેવલ ઘટશે. સ્ટેપ નંબર ત્રણ, પ્રક્રિયા. હવે એક આરામદાયક ખુરશી પર બેસો, કમર સીધી રાખો, બંને પગ ધીરે ધીરે પાણીમાં મૂકો. પાણી તમારી ઘૂંટીથી ઉપર પિંડીની શરૂઆત સુધી આવવું જોઈએ. જો ટબ નાનું હોય તો થોડું વધારે પાણી લ્યો. હવે ટબના ઉપરના ભાગે એક જાડો ટુવાલ ઢાંકી દો, જેથી પાણીની વરાળ બહાર ન જાય અને પાણી જલ્દી ઠંડુ ન થાય. આ સ્થિતિમાં તમારે પંદરથી વીસ મિનિટ બેસી રહેવાનું છે. આ દરમિયાન શું કરવું? આંખો બંધ કરી દો, ઊંડા શ્વાસ લ્યો. એવું વિચારો કે પગમાંથી બધો થાક અને દુખાવો પાણીમાં ઓગળી રહ્યો છે. પગને પાણીની અંદર થોડા હલાવો, આંગળા ઊંચા નીચા કરો. એક નાનકડી ટીપ, જો તમારી પાસે ઘરમાં લખોટીઓ હોય તો ટબમાં તળિયે થોડી લખોટીઓ નાખી દેવી. પગના તળિયા એ લખોટીઓ પર ફેરવવા. આનાથી એક્યુપ્રેશર થશે અને તળિયાની નસો જલ્દી ખુલશે. સ્ટેપ નંબર ચાર, પૂર્ણાહુતિ. વીસ મિનિટ પછી પગ બહાર કાઢો, ટુવાલથી કોરા કરી લ્યો. પણ અહીં વાત પૂરી નથી થતી. પગ કોરા કર્યા પછી તરત જ તેને ખુલ્લા ના છોડતા. થોડું સરસવનું તેલ કે તલનું તેલ લ્યો. હળવા હાથે પગના તળિયે અને પિંડી પર બે મિનિટ માલિશ કરો. ગરમ પાણીથી ખુલેલા છિદ્રોમાં તેલ ઉતરશે તો હાડકાં મજબૂત થશે અને પછી મોજા પહેરી લ્યો. તમે જ્યારે પહેલીવાર આ કરશો એ જ રાત્રે તમને ફરક દેખાશે. પણ ચાલો જોઈએ કે આનાથી શરીરમાં ક્યાં ક્યાં બદલાવ આવે છે. દુખાવામાં તાત્કાલિક રાહત. કપૂરની ઠંડક અને ગરમ પાણીની ગરમી, આ બંને મળીને સ્નાયુઓના જડત્વને તોડે છે. જે લોકોને સવારે ઉઠતાની સાથે જ પગ જમીન પર નથી મૂકી શકાતો, એમને આ જાદુ જેવું કામ આપશે. વેરિકોઝ વેન્સમાં રાહત. જે બહેનોને પગમાં લીલી કે વાદળી નસો ઉપસી આવી છે, તેઓ જો નિયમિત આ પ્રયોગ કરે તો અટકેલું લોહી ફરતું થશે અને નસોનો સોજો ઓછો થશે. એડી ફાટવાની સમસ્યા. ઘણા લોકોને બારે માસ એડી ફાટેલી રહે છે. મોંઘી ક્રીમ લગાવો તો પણ મેળ નથી પડતો. આ લીંબુવાળું પાણી કુદરતી પેડિક્યોર છે. પંદર મિનિટ પછી જ્યારે તમે એડી ઘસશો તો બધો મેલ અને મૃત ચામડી માખણની જેમ નીકળી જશે. ગાઢ ઊંઘ. મિત્રો, પગના તળિયાનો સીધો સંબંધ આપણી આંખો અને મગજ સાથે છે. જ્યારે પગના તળિયા ગરમ થાય અને રિલેક્સ થાય ત્યારે મગજને સંકેત મળે છે કે હવે આરામ કરવાનો સમય છે. જેમને ગોળી લીધા વગર ઊંઘ નથી આવતી એમણે એકવાર આ અજમાવવા જેવું છે. ડિટોક્સિફિકેશન. આપણા શરીરમાંથી ઝેરી તત્વો બહાર કાઢવા માટે આ એક ઉત્તમ રસ્તો છે. હું હંમેશા કહું છું કે અતિ સર્વત્ર વર્જ્યેત. કોઈ પણ વસ્તુનો અતિરેક સારો નહીં અને અધૂરી જાણકારી પણ સારી નહીં. આ ઉપાય કોણે ન કરવો અથવા સાવચેતી રાખવી. ડાયાબિટીસના દર્દીઓ. જો તમને ડાયાબિટીસ છે તો તમારી પગની સંવેદનશીલતા ઓછી થઈ ગઈ હોય છે. તમને કદાચ ખબર ન પડે કે પાણી કેટલું ગરમ છે અને પગ દાઝી જાય. એટલે ડાયાબિટીસવાળા દર્દીઓએ પાણીનું તાપમાન હાથથી ચેક કરવું અથવા ઘરના કોઈ સભ્ય પાસે ચેક કરાવવું. બહુ ગરમ પાણી ન લેવું, નવશેકું લેવું. ખુલ્લા ઘા. જો પગમાં કંઈ વાગેલું છે, ચીરા પડ્યા છે કે લોહી નીકળે છે તો લીંબુ અને કપૂર નાખવું નહીં, કારણ કે તે બળતરા કરશે. માત્ર સાદા નવશેકા પાણીમાં પગ બોળવા. ગર્ભવતી બહેનો, પ્રેગ્નન્સી દરમિયાન પગમાં સોજા આવે તે સામાન્ય છે. તેઓ આ પ્રયોગ કરી શકે છે, પણ પાણી બહુ ગરમ ન હોવું જોઈએ. હુંફાળું પાણી લેવું. હૃદય રોગના દર્દીઓ, જેમણે હૃદયની ગંભીર તકલીફ હોય તેમણે પણ બહુ ગરમ પાણીનો ઉપયોગ ટાળવો. મિત્રો, આ પાણીનો પ્રયોગ તો તમે કરશો, પણ સાથે જો તમે તમારી રોજિંદી જિંદગીમાં નાના નાના ફેરફાર કરશો તો સોનામાં સુગંધ ભળશે. પાણી પીવાનું રાખો. ઘણીવાર પગના ગોટલા એટલા માટે ચડે છે કારણ કે શરીરમાં પાણી ખૂટી ગયું હોય છે. દિવસમાં ઓછામાં ઓછું આઠથી દસ ગ્લાસ પાણી પીવો. ખોરાકમાં મેગ્નેશિયમ, કેળા, પાલક, મેથી, બદામ અને અખરોટ, આ વસ્તુઓ તમારા ભોજનમાં વધારો. આમાં મેગ્નેશિયમ હોય છે જે સ્નાયુઓને ખેંચાતા અટકાવે છે. ચપ્પલની પસંદગી. મારી બહેનોને ખાસ વિનંતી, ફેશનના નામે બહુ ઊંચી એડીના સેન્ડલ પહેરવાનું ટાળો.
અને સાવ સપાટ ચંપલ પણ ન પહેરો, થોડી ગાદીવાળા ચંપલ પહેરો. નાની કસરત, જ્યારે પણ બેઠા હોય, ટીવી જોતા હોય ત્યારે પગના પંજાને ગોળ ગોળ ફેરવો. દિવસમાં દસ મિનિટ દિવાલના ટેકે પગ ઊંચા કરીને સૂઈ જાઓ. આનાથી પગમાં જમા થયેલું લોહી પાછું હૃદય તરફ આવશે. ઘણીવાર કોમેન્ટ્સમાં તમારા પ્રશ્નો આવે છે, તો મેં વિચાર્યું કે આજે એના પણ જવાબ આપી દઉં. સવાલ, શારદાબેન, શું રોજ આ પ્રયોગ કરી શકાય? હા, શરૂઆતમાં તમે સળંગ સાત દિવસ કરો, પછી અઠવાડિયામાં બે કે ત્રણ વાર કરી શકો. આની કોઈ આડઅસર નથી. સવાલ, ભીમસેની કપૂર ન મળે તો શું કરવું? આજકાલ ઓનલાઈન પણ મળે છે અને ગાંધીની દુકાને પણ હોય જ છે. છતાં જો ન મળે તો તમે સાદા પાણીમાં સિંધવ મીઠું નાખીને પણ પગ શેકી શકો છો, પણ કપૂરનું રિઝલ્ટ બેસ્ટ છે. સવાલ, સવારે કરી શકાય? હા, કરી શકાય, પણ રાત્રે કરવાનો ફાયદો એ છે કે પછી તમારે ચાલવાનું નથી હોતું, પગને સીધો આરામ મળે છે, એટલે રિકવરી ફાસ્ટ આવે છે. તો મિત્રો, આ હતી પગના સ્વાસ્થ્યની વાત. જુઓ, શરીર છે તો બધું છે. આપણે ગાડીની સર્વિસ કરાવીએ છીએ, ઘરનું સમારકામ કરાવીએ છીએ, તો આ શરીર જે આપણું એકમાત્ર સાચું ઘર છે તેની પણ સર્વિસ જાતે જ કરવી પડશે ને. મારો ઉદ્દેશ માત્ર એટલો જ છે કે તમે દવાઓના રવાડે ન ચઢો. આપણું રસોડું એ આપણું દવાખાનું છે અને આપણો ખોરાક એ જ આપણું ઔષધ છે. બસ જરૂર છે થોડી ધીરજ અને સાચી સમજની. આજે જ રાત્રે આ પ્રયોગ અજમાવજો. ભલે પગ ના દુખતા હોય તો પણ કરજો. જે આરામ મળશે ને એની કિંમત લાખો રૂપિયામાં પણ નહીં આંકી શકાય. અને હા, જ્યારે તમને આરામ મળે ત્યારે તમારા આશીર્વાદ મને ચોક્કસ આપજો. તમારા આશીર્વાદ જ મારી સાચી કમાણી છે. તમારા સગાવહાલા, મિત્રો અને ખાસ કરીને ઘરમાં રહેલા વૃદ્ધ માતા પિતા કે સાસુ સસરા સાથે આ વિડીયો શેર કરજો. એમને કહેજો કે જુઓ, શારદાબેને બહુ સરસ ઉપાય બતાવ્યો છે, ચાલો આજે આપણે કરીએ. કોને ખબર તમારી એક શેરથી કોઈકના વર્ષો જૂના દર્દમાં રાહત થઈ જાય. પુણ્યનું કામ છે, અચૂક કરજો. તમારા મનમાં બીજા કોઈ પણ સ્વાસ્થ્યને લગતા પ્રશ્નો હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. હું કોશિશ કરીશ કે આવતા વિડીયોમાં તેના વિશે વાત કરી શકું. બસ, તો હવે રજા લઉં છું. ફરી મળીશું એક નવી ઉર્જા અને નવી માહિતી સાથે. ત્યાં સુધી શારદાબેન ગોસ્વામી તરફથી આપ સૌને સ્વસ્થ રહો, મસ્ત રહો અને હંમેશા હસતા રહો.